નમસ્કાર મિત્રો, આજે આપણે સુરતથી મુંબઈ Vande Bharat ટ્રેનમાં સફર કરવાના છીએ. ત્યારે આ ટ્રેનની વિશેષતા શું છે, બીજી ટ્રેન કરતાં Vande Bharat ટ્રેન કઈ રીતે અલગ છે, એમાં શું શું ફેસિલિટી મળે છે, ટિકિટ કેટલી છે વગેરે વિશે આ વિડીયોમાં જોઈશું, તો ખાસ જોડાયેલા રહેજો. અમે સ્ટેશન ઉપર આવી ગયા છે. તમે જોઈ શકો છો, Vande Bharat ટ્રેન આવી ગઈ છે. અહીંયા ટ્રેન નંબર પણ ડિસ્પ્લે થાય છે અને અમે કોચમાં આવી ગયા છીએ. ટ્રેનની ટિકિટ મેં ઓનલાઈન બુક કરી હતી. આ સીસી કોચ છે, એટલે કે chair car, 2x3 sitting છે, ફૂલ એસી કોચ છે. આયુષે જગ્યા લઈ લીધી છે. મિત્રો, Vande Bharat ટ્રેન 130ની સ્પીડે ચાલે છે. મિત્રો, તમે ઓનલાઈન રેલવેની ટિકિટ ઘર બેઠા બુક કરી શકો છો. જો ટિકિટ બુક કેવી રીતે કરવી એ તમને ખ્યાલ ન હોય તો એના માટેનો મારો વિડીયો જોઈ શકો છો. આ ડિસ્પ્લે સ્ક્રીન છે, જેના ઉપર ટ્રેનની સ્પીડ બતાવે છે, આગળનું સ્ટેશન કયું છે એ બતાવે છે અને સૂચનાઓ ડિસ્પ્લે થાય છે. હવે ટ્રેન શરૂ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી આરામદાયક સફર છે. દરેક સીટની આગળ આવી રીતે સ્ટેન્ડ આપેલ છે, જેમાં તમે લેપટોપથી વર્ક કરી શકો છો, નાસ્તાની ડીશ રાખી શકો છો કે અન્ય કામ પણ કરી શકો છો. સીટ પુશબેક છે. તમે તમારી અનુકૂળતા પ્રમાણે સીટ પુશબેક કરી શકો છો. ટ્રેનમાં રેલવે તરફથી પાણીની બોટલ પણ આપવામાં આવે છે. એનો કોઈ ચાર્જ આપણે એક્સ્ટ્રા ચૂકવવાનો નથી. દરેક સીટની ઉપર આવી રીતે લાઇટ છે, જ્યાંથી તમે ચાલુ બંધ કરી શકો છો. નીચે પગ રાખવા માટે તમે જેટલું રાખવું હોય એટલી ઊંચાઈ પર કમ્ફર્ટ લેવલમાં પગ રાખી શકો છો. ટ્રેનમાં નાસ્તો મળે છે સવારે અને બપોરે જમવાનું મળે છે. તો અમારું જમવાનું આવી ગયું છે. સુમૂલનું દહીં છે, બટેટા પૌવા છે, કેક છે.
અને આ સરસ મજાના થેપલા છે, ક્વોલિટી પણ ખૂબ સારી છે. નાસ્તો કે લંચ આપણી સીટ ઉપર જ આવી જાય છે. જો તમે ચાના શોખીન હોય તો ચાના શોખીન માટે આમાં ચા પણ સીટ ઉપર આવી જશે અને ચાનો ટેસ્ટ પણ લાજવાબ છે. જો તમે પણ વંદે ભારતમાં સફર કરી હોય તો તમારો અનુભવ કેવો રહ્યો કોમેન્ટમાં જણાવજો. ઇમરજન્સી હેલ્પ માટે તમે અહીંયાથી તમારી વાત રજૂ કરી શકો છો. વોશરૂમની સ્વચ્છતા ઉડીને આંખે વળગે એવી છે. આપણા ઘરે પણ આપણે ન રાખી શકીએ એટલી ચોખ્ખાઈ તમને આ ટ્રેનના વોશરૂમમાં જોવા મળશે, એકદમ નીટ એન્ડ ક્લીન. સુરતથી મુંબઈ સુધીની સીસી કોચમાં 830 રૂપિયા ટિકિટ છે, ઈસી કોચમાં 1560 રૂપિયા ટિકિટ છે. આ ટ્રેન સુરતથી મુંબઈ 3 કલાકમાં પહોંચાડે છે. આ ટ્રેનની સ્પીડ 130ની હોય છે. સુરતથી મુંબઈ સુધીમાં વચ્ચે માત્ર એક જ સ્ટેશન પર સ્ટોપ છે અને એ છે વાપી.